શ્રી ગણેશાય નમઃ. અહીંયા આપણે સાંભળીશું શિવ પાર્વતીજીની લગ્નની કથા. તો સાંભળો મિત્ર, સતીના વિરહમાં શંકરજીની દયનીય સ્થિતિ થઈ ગઈ હતી. તેઓ દરેક સમયે સતીનું જ ધ્યાન કરતા હતા અને તેમની જ ચર્ચામાં વ્યસ્ત રહેતા હતા. બીજું બાજુ સતીએ પણ શરીરનો ત્યાગ કરતા સમયે સંકલ્પ કર્યો હતો કે હું રાજા હિમાલયને ત્યાં જન્મ લઈને શંકરજીની અર્ધાંગિની બનીશ. હવે એ તો જગદંબા છે, માં છે, તો હવે માએ જગદંબાનો સંકલ્પ વ્યર્થ તો જઈ ન શકે. તેમને યોગ્ય સમય પર રાજા હિમાલયની પત્ની મેનકાના ગર્ભમાં પ્રવિષ્ટ થઈને તેમણે ખોળે અવતાર લીધો હતો. બોલો માતા જગદંબાની જય. પર્વત રાજાની પુત્રી હોવાને લીધે તે પાર્વતી કહેવાયા. જ્યારે પાર્વતી મોટા થઈ ગયા અને લગ્નની લાયક થઈ ગયા ત્યારે તેમના એટલે કે મા જગદંબાના માતા પિતાને તેની લગ્નની ચિંતા થવા લાગી અને તેઓ તેના માટે એક યોગ્ય વર શોધ કરવા લાગ્યા. જો માતા પિતાની ચિંતા કેવી હોય, ભગવાન હોવા છતાંય તેમને ચિંતા થતી હતી કે મારી દીકરીને હું સારો વર યોગ્ય શોધું. એક દિવસ અચાનક દેવ ઋષિ નારદ રાજા હિમાલયના મહેલમાં આવી પહોંચ્યા અને પાર્વતીને જોઈને કહેવા લાગ્યા કે તેમના વિવાહ શંકરજીની સાથે થવા જોઈએ, કેમ કે તે બધી જ રીતે પાર્વતી માટે યોગ્ય છે આપણા શંકર ભગવાન. પાર્વતીના માતા પિતાને આ વાત સાંભળીને આનંદનું ઠેકાણું ન રહ્યું. ભાઈ, સાક્ષાત ભોળાનાથ મારા દીકરીના ભરથાર બને એવું સપનું તો બધાને હોય ને. અને પિતા હિમાલય અને માતા મેનકાને તો ખુશીનું ઠેકાણું ન રહ્યું, કારણ કે સાક્ષાત જગદંબા માતા સતી તેમને ત્યાં પ્રગટ થયા છે. ભાઈ ભાઈ, તેઓ મનમાં પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજવા લાગ્યા. એક દિવસ અચાનક ભગવાન શંકર સતીના વિરહમાં ફરતા ફરતા તે પ્રદેશમાં જઈ ચડ્યા અને પાસેના ગંગા વાતાવરણમાં તપસ્યા કરવા લાગ્યા. જ્યારે હિમાલયને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ પાર્વતીને લઈને શિવજીને પાસે ગયા હો. અને ત્યાં જઈ રાજાએ શિવજીને વિનમ્રતાપૂર્વક પોતાની પુત્રીને સેવામાં ગ્રહણ કરવાની પ્રાર્થના કરી.
શિવજીએ પહેલા તો આનાકાની કરી, ભાઈ શિવ છે એ તો, પરંતુ પાર્વતીની ભક્તિ જોઈને તેમના આગ્રહ ટાળી ન શક્યા હો. શિવજીની અનુમતિ મળ્યા બાદ પાર્વતી દરરોજ પોતાની સખીઓની સાથે તેમની સેવા કરવા લાગ્યા. પાર્વતી હંમેશા તે વાતનું ધ્યાન રાખતા હતા કે શિવજીને કોઈ પણ પ્રકારનું કષ્ટ ન થાય. તેઓ હંમેશા તેમના ચરણ ધોઈને ચરણોદક ગ્રહણ કરતા હતા અને ખૂબ જ ભક્તિભાવથી તેમની પૂજા કરતા હતા. આ રીતે પાર્વતીને ભગવાન શંકરની સેવા કરતા ઘણો સમય ભાઈ પસાર થઈ ગયો. પરંતુ પાર્વતી જેવી સુંદર બાળાની પાસે એકાંતમાં સેવા લેવા છતાં પણ શંકરના મનમાં ક્યારેય કોઈ વિકાર ન હતો ભાઈ. તેઓ હંમેશા પોતાની સમાધિમાં જ નિશ્ચળ રહેતા હતા. બીજી બાજુ દેવતાઓને તારક નામના રાક્ષસ ખૂબ જ હેરાન કરતા. બધા દેવો જાણતા હતા કે શિવ અને પાર્વતીના પુત્ર દ્વારા જ તારકનું મૃત્યુ શક્ય છે, તો બધા જ દેવતા શિવ પાર્વતીના વિવાહ કરવાની ચેષ્ટા કરવા લાગ્યા હો. અને બધા દેવતા શિવ પાર્વતીને એક કરવા માટે કામદેવને તેમની પાસે મોકલ્યા. પરંતુ શિવ તો શિવ છે હો ભગવાન, પરંતુ પુષ્પાયુધનું પુષ્પ બાણ પણ શંકરના મનને વિક્ષુબ્ધ ન કરી શક્યું. ઉલટું કામદેવ તેમના ક્રોધ ગ્રંથિ ભસ્મ થઈ ગયા. ત્યારબાદ શંકર પણ ત્યાં વધારે સમય રહેવાનું તે પોતાની તપસ્યા માટે વિઘ્નરૂપ સમજીને કૈલાસ તરફ ચાલી નીકળ્યા હો. માતા પાર્વતીને ભગવાન શંકરની સેવાથી દૂર થવાનું ખૂબ જ દુઃખ થયું હો. પરંતુ એ તો મા જગદંબા હતા, નિરાશ થોડા થાય. મા પાર્વતીએ નક્કી કર્યું, હવે હું તપ કરીને જ ભગવાન શંકરને પામીશ. મનમાં એવો નિશ્ચય કરી લીધો. પરંતુ તેમની માતાએ તેમને સુકુમાર અને તપના અયોગ્ય સમજીને ખૂબ જ મનાવ્યા. પરંતુ મા જગદંબા થોડું સાંભળે. ત્યારથી જ તેમનું નામ ઉમા પડ્યું અને નામ પ્રસિદ્ધ થયું મા પાર્વતીનું. પરંતુ પાર્વતી ઉપર તેની કોઈ જ અસર ન થયો. પોતાના સંકલ્પથી જરા પણ ડગમગ્યા નહીં. તે ઘરેથી નીકળીને શિખર ઉપર તપસ્યા કરવા લાગ્યા, જ્યાં શિવજીએ તપસ્યા કરી હતી.
તેથી તો લોકો તે શિખરને ગૌરી શિખર કહેવા લાગ્યા. ત્યાં માતા જગદંબાએ પહેલા વર્ષે ફળ આહાર વડે જીવન પસાર કર્યું. બીજા વર્ષે તેઓ વૃક્ષના પાન ખાઈને રહેવા લાગ્યા અને ત્યારબાદ તો તેમણે પર્ણનો પણ ત્યાગ કરી દીધો અને તેથી તેઓ અર્પણા કહેવાયા. આ રીતે માતા પાર્વતીજીએ 3000 વર્ષ સુધી તપસ્યા કરી. તો બોલો માતા જગદંબાની જય. તેમની કઠોર તપસ્યાને જોઈને ઋષિ મુનિ પણ ચક્ર ખાઈ ગયા. છેલ્લે ભગવાન આશુતોષનું આસન હાલ્યું. તેમણે મા પાર્વતીની પરીક્ષા માટે પહેલા સપ્ત ઋષિઓને અને પાછળ પોતે વટુ વેશ ધારણ કરીને પાર્વતીજી માની મા જગદંબાની પરીક્ષા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે તેમણે બધી જ વાતની તપાસ કરી લીધી અને જોઈ લીધું કે મા પાર્વતીની તેમના પ્રત્યે અચળ નિષ્ઠા છે, ત્યારે તેઓ પોતાને વધારે સમય સુધી મા પાસે તેના આ રૂપને સંતાડી ન શક્યા અને પોતે પોતાના સાચા રૂપમાં પ્રગટ થઈ ગયા મા સામે અને તેને પાણી ગ્રહણનું વરદાન આપીને અંતર ધ્યાન થઈ ગયા. પાર્વતી પોતાના તપને પૂર્ણ થતું જોઈને ઘરે પાછા ફરી અને પોતાના માતા પિતાને બધી જ વાત કહીને સંભળાવી. પોતાની પ્રેમાળ પુત્રીની કઠોર તપસ્યાને પૂર્ણ થતી જોઈને તેના માતા પિતા આનંદનું ઠેકાણું ન રહ્યું ભાઈ. બીજી બાજુ શંકરજીએ સપ્ત ઋષિઓને વિવાહનો પ્રસ્તાવ લઈને હિમાલયની પાસે મોકલ્યા અને આ રીતે વિવાહ શુભ તિથિ નક્કી થઈ. સપ્ત ઋષિઓ દ્વારા વિવાહની તિથિ નક્કી કર્યા બાદ ભગવાન શંકરજીએ નારદજી દ્વારા બધા જ દેવતાઓને વિવાહમાં આવવા માટે આદરપૂર્વક નિમંત્રણ કર્યા અને પોતાના ગણોને જાન માટેની તૈયારી કરવાનો આદેશ આપ્યો. આ આદેશથી ખૂબ જ પ્રસન્ન થઈને ગણેશ્વર, શંખ, કર્ણ, કેક, રાક્ષ, વિકૃત, વિશાખ, વિકૃનન, કપાલ, કુંડક, કાકપાદોદર, મથુપિંગ, પ્રથમ, વીરભદ્ર આદિ ગણોના અધ્યક્ષ પોત પોતાના ગણોને સાથે લઈને ચાલી નીકળ્યા હો ભાઈ. અને બીજી બાજુ નંદી, ક્ષેત્રપાલ, ભૈરવ આદિ ગણરાજ પોત પોતાના ગણોની સાથે ભગવાન શંકરની જાનમાં જવા માટે નીકળી પડ્યા. આ બધા ત્રણ નેત્રો વાળા હતા ભાઈ જાનવાળા. બધાના માથા પર ચંદ્રમા અને ગળામાં લીલા ચિહ્ન વાળા હતા. બધાએ રુદ્રાક્ષના આભૂષણો પહેર્યા હતા. બધાના શરીર ઉપર ઉત્તમ ભસ્મ લગાવેલી હતી. આ ગણોની સાથે શંકરજીના ભૂત, પ્રેતો, પિશાચીનીઓ સેના પણ આવીને સંમલિત થઈ ગયો ભાઈ જાનમાં.
તેમાં ડાકણ, યાતુધાન, વેતાળ, બ્રહ્મ રાક્ષસ આદિ પણ હતા. આ બધાના રૂપ, રંગ, આકાર, પ્રકાર, ચેષ્ટાએ, વેશભૂષા, હાવ ભાવ આદિ અત્યંત વિચિત્ર જ હતું. પણ બધા જ મહાદેવના જાનમાં પોત પોતાના તરંગમાં મસ્ત થઈને નાચતા, ગાતા, મોજ કરતા મહાદેવજી શંકરજીની ચારેય બાજુ એકત્રિત થઈ ગયા. ચંડી દેવી ખૂબ જ પ્રસન્નતાની સાથે ઉત્સવ મનાવતી ભગવાન રુદ્રદેવની બહેન બનીને તેમને સર્પના આભૂષણ પહેર્યા હતા.
ત્યાં પહોંચી ગયા હો.
ધીરે ધીરે ત્યાં બધા દેવતાઓ પણ એકત્ર થઈ ગયા. બધા જ પ્રમુખ ઋષિ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. તંબુર, નારદ, હાહા અને હુહુ આદિ શ્રેષ્ઠ ગંધર્વ તેમજ કિન્નર પણ શિવજીની જાનમાં શોભા વધારવા માટે ત્યાં આવી પહોંચ્યા હતા. તેમની સાથે બધી જ જગદંબ માતાઓ, દેવકન્યાઓ, દેવીઓ તેમજ પવિત્ર દેવગણનાઓ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. આ બધાને ત્યાં આવી પહોંચ્યા બાદ શંકરજીએ પોતાના જેવા ઉજ્જવળ સુંદર વૃષભ ઉપર સવાર થયા. વરરાજાના વેશમાં શિવજીની શોભા નિરાળી હતી. આ દિવ્ય અને વિચિત્ર જાનના પ્રસ્થાન સમયે ડમરુઓના ડમડમ, શંખોના ગંભીર નાદ, ઋષિઓ અને મહાઋષિઓના મંત્રોચ્ચાર, યક્ષો, કિન્નરો, ગંધર્વોના સરસ ગાન અને દેવાંગનાઓના મનમોહક નૃત્ય, મંગળ ગીતોની ગુંજથી ત્રણેય લોક આનંદ આનંદ થઈ ગયા હતા. ભાઈ, બીજી બાજુ હિમાલય ખૂબ જ ધામધૂમથી વિવાહ માટેની તૈયારી શરૂ કરી દીધી હતી અને શુભ લગ્નમાં શિવજીની જાન હિમાલયના દ્વાર ઉપર આવી ગઈ. પહેલા તો શિવજીનું વિકટ રૂપ અને તેમની ભૂત પ્રેતોની સેના જોઈને મેના માતા પાર્વતીની માં ખૂબ જ ડરી ગયા અને તેમને પોતાની પુત્રીનું પાણી ગ્રહણ કરવા માટે આનાકાની કરી. પરંતુ પાછળથી તેમણે શંકરનો કરોડો કામદેવને લજ્જિત કરનાર 16 વર્ષની અવસ્થાનું પરમ લાવણ્યમય રૂપ જોયું તો દેહ ગેહની શુદ્ધ ભૂલી ગઈ અને શંકર ઉપર પોતાની કન્યાની સાથે સાથે પોતાની આત્માને પણ ન્યોછાવર કરી દીધી. ઓ ભાઈ, હર ગૌરીના વિવાહ આનંદપૂર્વક સંપન્ન થયા. હિમાલયે કન્યાદાન કર્યું અને વિષ્ણુ ભગવાન તથા અન્ય દેવી દેવતાએ નાના પ્રકારની ઉપહાર ભેટો આપ્યા. બ્રહ્માજીએ વેદ દ્વારા વિવાહ કરાવ્યા. તો બોલો શિવ પાર્વતીની જય, ભોળાનાથની જય. મિત્ર, તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. તો બોલો શંકર ભગવાનની જય.